નમસ્કાર, મારી Manjula salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વેધર એનાલિસિસ સાથે હું છું મંજુલા. ગુજરાતમાં દીતવાહ વાવાઝોડાની અસર થશે તે આપણે સૌ જાણીએ છીએ, પરંતુ આપણે બધાને એ ખબર નથી કે દીતવાહ વાવાઝોડું હવે ગુજરાત તરફ ક્યારે આવશે ને તે કયા દિવસોમાં, એટલે કે ડિસેમ્બર મહિનાના કયા વીકમાં એ દીતવાહ વાવાઝોડું છે તેની અસર આપણા ગુજરાતમાં થવાની છે. ઘણા દિવસોથી આવા સમાચાર દેવાઈ રહ્યા છે અને જે વિન્ડી અને વેધરના મોડલ્સ છે તેના દ્વારા કહેવાય રહ્યું છે, હવામાન નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે ગુજરાતમાં દીતવાહ વાવાઝોડું આવવાનું છે, પરંતુ એ હવે ક્યારે? આપણે જાણીએ છીએ કે વાવાઝોડું શ્રીલંકામાં ખૂબ તબાહી મચાવી રહ્યું છે. શ્રીલંકામાં ખૂબ વાવાઝોડું આવ્યું, ત્યાં પૂર પણ આવ્યા છે, તો એની અસર આવી જ રીતે જેવી રીતે શ્રીલંકામાંથી તેવું જ કંઈક સ્થિતિ ગુજરાતમાં પણ થવાની છે. તો તેનો જવાબ છે ના. જે સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રના જે વિભાગો છે ત્યાં થોડો થોડો વરસાદ વરસવાની આગાહી છે, નહીતર આવો જે ધોધમાર વરસાદ છે તે ગુજરાતમાં નથી વરસવાનો. તેનું મુખ્ય કારણ છે કે જે દીતવાહ વાવાઝોડાની સિસ્ટમ હતી તે ધીમે ધીમે મજબૂત બનતી ગઈ, પરંતુ હવે જે તે ગુજરાત તરફ પ્રયાણ કરી રહી છે અને ધીમે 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 ગુજરાત તરફ આવી રહી છે, તો તે સિસ્ટમ નબળી બનતી જાય છે. આપણે જાણીએ છીએ કે સિસ્ટમ ખૂબ મજબૂત છે, તેનું વાવાઝોડું છે જે દીતવાહ છે તે પણ ખૂબ મોટો મોટા ગોળાકારમાં ઘેરાયેલું છે, આજુબાજુ ક્લાઉડ છે, એ આઉટર ક્લાઉડના લીધે વરસાદ પણ આવી રહ્યો છે અને સાથે પવનો પણ ખૂબ છે. અને તેવી જ રીતે તમિલનાડુમાં પણ વરસાદ વરસ્યો અને ગુજરાતની એનડીઆરએફની ટીમ ત્યાં પહોંચી હતી. તેવી ત્યાં કેટલી ટીમો પહોંચી હતી, ત્યાં તેમની જરૂર પડી હતી કારણ કે લોકોને રેસ્ક્યુ કરવાના હતા. આ જોઈને આપણને કદાચ આપણા મનમાં સવાલ ઉઠે કે ગુજરાતમાં વરસાદ આવશે, પરંતુ ના, કારણ કે જે સિસ્ટમ ધીમે ધીમે આવે છે તે સિસ્ટમ નબળી પડતી જાય છે, તે ધીમે ધીમે મહારાષ્ટ્ર થઈને આપણા ગુજરાત તરફ આવવાની છે. તેમાં સિસ્ટમ છે અત્યારે ડિપ્રેશનમાં છે, પછી ડિપ્રેશનમાં આવશે, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને સંપૂર્ણપણે તેની શક્તિ છે તે ગુમાવાઈ જશે. તેના કારણે તે સિસ્ટમનો અસર માત્ર થોડી જ થવાની છે, એટલે કે સૌરાષ્ટ્રના જે વિભાગો છે અને જે વલસાડને અડતા જિલ્લા, જે મહારાષ્ટ્રને અડતા જિલ્લાઓ જેવી રીતે કે વલસાડ અને ડાંગ, તે જિલ્લાઓમાં જ છૂટો છવાયો વરસાદ થવાની આગાહી છે. આ ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર છે, કારણ કે પહેલા આપણે ખેડૂતોને ચિંતિત હતા કે આ જો સિસ્ટમ આવી તો ફરીથી ગુજરાતના ખેડૂતોને નુકસાન થવાનું છે. અને હા, જો એ સિસ્ટમ આવી હોત તો ગુજરાતના ખેડૂતોને નુકસાન થવાની વાત અવશ્ય હતી ને તે પાક્કું જ હતું કે ગુજરાતના ખેડૂતોને ફરીથી તેમના પાકોમાં નુકસાન થવાનું જ હતું. રવિ પાકોમાં આપણે જોઈએ કે ઉપર વાદળાઓ ઘેરાય અથવા તો વરસાદ થોડો ઘણો પણ આવી જાય તો પણ ખૂબ મોટું નુકસાન થતું હોય છે. પરંતુ જો અત્યારે રવિ પાક ઉગી નીકળ્યા હશે અને જો તે તૈયારીઓમાં હશે તો છૂટોછવાયો વરસાદ પડશે, તે ઘણું જાજુ નુકસાન નહીં કરે. માટે ગુજરાતના ખેડૂતો માટે આ એક રાહતના સમાચાર છે. તો આ વીડિયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ અમારી Manjula salani official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.